રાજ્યમાં જ્યાં જુઓ ત્યાં ખનન માફિયાઓ બેફામ થયા છે. કોઈપણ જાતની રોકટોક વગર નદીઓમાંથી રેતીની ચોરી કરતા તત્વોને કાયદો અને તંત્રનો ડર જ નથી રહ્યો. ત્યારે આણંદ જિલ્લામાં ફરી નદીમાંથી રેતી ખનન પકડાયું છે. વાત છે જિલ્લાના વાંસદાની, જ્યાં રાજપુરામાંથી વહેતી મહી નદીમાંથી મોટા પાયે ગેરકાયદેસર રેતી ખનન ચાલી રહ્યું છે. પ્રાંત અધિકારી, મામલતદાર અને ખાણ ખનીજ વિભાગે સંયુક્ત રીતે સ્થળ પર દરોડા પાડ્યા હતા. અધિકારીઓનો કાફલો જોઈને રેતી માફિયાઓ સ્થળ છોડીને ભાગી ગયા, પરંતુ અધિકારીઓએ સ્થળ પરથી હિટાચી મશીન, જેસીબી, પાંચ નાવડી અને ચાર ડમ્પર સહિત ત્રણ કરોડથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો છે. મહત્વનું છે કે જિલ્લા કલેક્ટરે રેતી ખનન રોકવા માટે અધિકારીઓને તપાસના આદેશ આપ્યા હતા, જેના અનુસંધાને તંત્રએ દરોડાની કાર્યવાહી કરી હતી. સંવાદદાતા ઘનશ્યામ ફોન લાઈન પર જોડાયા છે. ઘનશ્યામ, હજી પણ રાજ્યમાં જ્યાં જુઓ ત્યાં ખનન માફિયાઓ બેફામ થઈ રહ્યા છે, જાણે કે કાયદા કે પોલીસનો કોઈ ડર જ ન હોય. વધુ એક વખત આ વિગતો સામે આવી છે ઘનશ્યામ.
ત્યાં ચોક્કસથી જે આણંદ જિલ્લાનું વાસદ નજીકનું રાજુપુરા ગામ છે, રાજુપુરા ગામમાં પહેલા પણ વીટીવીએ અહેવાલ પ્રસારિત કર્યો હતો અને ત્યારબાદ પણ બેફામ રેતી ખનન ચાલી રહ્યું હતું. ત્યારબાદ કલેક્ટરનું કોઈએ ધ્યાન દોર્યું હતું અને કલેક્ટર દ્વારા તપાસના આદેશ આપવામાં આવ્યા હતા, જેને લઈને પ્રાંત અધિકારી, મામલતદાર અને ખાણ ખનીજ વિભાગની ટીમ એક સાથે ત્રાટકી હતી, જેમાં ત્રણ કરોડ ઉપરાંતના જે મશીનરી હોય છે રેતી કાઢવાના તેને જપ્ત કરી છે. મહત્વની વાત એ છે કે ખાણ ખનીજ વિભાગ પહોંચે તે પહેલા જ જે ભૂમાફિયાઓ છે, જે ખનન માફિયાઓ છે ત્યાંથી ફરાર થયા હતા. એટલે કહી શકાય કે ખાણ ખનીજ વિભાગમાં જ કોઈ વિભીષણ છે જે તમામ પડે પડની માહિતી ખનન માફિયાઓમાં આપી રહ્યા હતા. મહત્વની વાત એ પણ છે કે હાલ જે ખાણ ખનીજ વિભાગ અને પોલીસ દ્વારા માત્ર ને માત્ર જે મશીનરી છે તે જપ્ત કરી છે, પરંતુ હજુ સુધી જે ખનન માફિયા હતા તેમના વિરુદ્ધ કોઈ પણ જાતનો ગુનો નોંધ્યો નથી. જી
બિલકુલ ઘનશ્યામ, જાણકારી બદલ આપનો આભાર.